નમસ્કાર. આજના આ વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું આઈટીઆઈમાં ચાલતા વાયરમેન ટ્રેડ અંતર્ગત એસીડીસી ડ્રાઈવ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ, જે આપણે સ્લાઇડ દ્વારા સમજીશું. એસીડીસી ડ્રાઈવ ઔદ્યોગિક ઉત્પાદનમાં પ્રક્રિયામાં ઘણા એવા ઓપરેશન હોય છે જેમાં મોટરને વેરિયેબલ સ્પીડથી ફેરવવાની જરૂરિયાત રહે છે. તે માટે ઇલેક્ટ્રોનિક્સ ડ્રાઈવનો ઉપયોગ થાય છે. ટૂંકમાં તેને ડ્રાઈવ કહે છે. ડ્રાઈવ મોટરની સ્પીડ, ટોર્ક અને ફરવાની દિશા કંટ્રોલ કરે છે. ઇલેક્ટ્રોનિક મોટર ડ્રાઈવને બે ભાગમાં વિભાજિત કરી શકાય છે. પ્રથમ છે એસી ડ્રાઈવ અને બીજું છે D C drive. A C drive A C motor માટે અને ડીસી ડ્રાઈવ ડીસી મોટરની સ્પીડ કંટ્રોલ કરવા થાય છે. પરંપરાગત રીતે મોટરને ચાલુ કરવા માટે સ્ટાર્ટરનો ઉપયોગ થાય છે. સ્ટાર્ટર મોટરના શરૂઆતના વીજ પ્રવાહને કંટ્રોલ કરે છે અને ઓવરલોડ તેમજ લોડ સામે રક્ષણ આપે છે, પરંતુ તે મોટરની સ્પીડ કે ટોર્ક વધારી ઘટાડી શકતું નથી. ડ્રાઈવ આ મર્યાદા દૂર કરી અન્ય ઉપયોગી કંટ્રોલ કરે છે. ઉદાહરણ તરીકે આપણે આકૃતિમાં ડ્રાઈવનો સાધારણ ઉપયોગ સમજવા માટે ફેન સાથે મોટરની ઉદાહરણ જોઈશું. મોટરને સ્ટાર્ટર સાથે જોડી ચાલુ કરતા ફેન ફિક્સ સ્પીડ ઉપર ફરે છે. જોઈતા હવાનો જથ્થો બદલવા માટે ફેનના આઉટપુટ એરફ્લો વચ્ચે ડેમ્પર રાખવામાં આવે છે, જેને એડજસ્ટ કરી હવાનો જોઈતો જથ્થો મેળવી શકાય છે, જે આપણે આકૃતિમાં જોઈશું. પ્રથમ આકૃતિમાં મોટર સ્ટાર્ટરનો ઉપયોગ કરી અને ડેમ્પરનો ઉપયોગ કરી એરફ્લોને કંટ્રોલ કરી શકે તેવી સર્કિટ જોવા મળશે, જેમાં સ્ટાર્ટિંગમાં મોટરના સ્ટાર્ટરને સપ્લાય આપવામાં આવેલ છે. એ સપ્લાય મોટરના સ્ટાર્ટર દ્વારા મોટરને મળે છે અને મોટરના સાથે જોડેલ ફેનને મળે છે. ફેનના આઉટપુટ પર આઉટલેટ ડેમ્પર લગાવેલ છે કે જેની મદદથી ફેનની હવાને જથ્થાને વધારી કે ઘટાડી શકાય છે, મીન્સ કે કંટ્રોલ કરી શકાય છે. હવે ત્યારબાદની આકૃતિમાં જોઈએ તો સપ્લાય મોટરના સ્ટાર્ટરને ન આપતા ડ્રાઈવને આપવામાં આવે છે. ડ્રાઈવ દ્વારા મળેલ સપ્લાય મોટરને આપવામાં આવે છે અને મોટરને સાથે જોડેલ ફેન ફરે છે અને આઉટલેટમાં ડેમ્પરની જરૂર આઉટલેટ ડેમ્પરની જરૂર પડતી નથી, કારણ કે ડ્રાઈવ સાથે જોડેલ ડ્રાઈવને સાથે જોડતા તેની સાથે રહેલ ડ્રાઈવ મોટરની સ્પીડ કંટ્રોલ કરે છે અને તેની સાથે લીધે ફેનની એરફ્લો કંટ્રોલ થાય છે, જે વધારી કે ઘટાડી શકાય છે. હવે જો આકૃતિ મુજબ સ્ટાર્ટરની જગ્યાએ ડ્રાઈવનો ઉપયોગ કરવામાં આવેલ હતો તો મોટરની સ્પીડ કંટ્રોલ કરીને જોઈતી હવાને ફેન ને વેરિયેબલ સ્પીડે ફેરવી શકાય છે, જેથી વધારાના ડેમ્પર જેવી રચનાની જરૂર પડતી નથી. ડ્રાઈવને વિવિધ નામે ઓળખવામાં આવે છે. એ નામો છે વેરિયેબલ સ્પીડ ડ્રાઈવ, જે વીએસડી પણ કહેવાય છે, એડજસ્ટેબલ સ્પીડ ડ્રાઈવ, જે એએસડી કહેવાય છે, variable frequency drive V F D, adjustable speed drive A F D. ઉપરોક્ત એક નંબર અને બે નંબર નામના એસી અને ડીસી બંને પ્રકારના ડ્રાઈવ માટે વપરાય છે, જ્યારે ત્રણ અને ચાર નામ માત્ર એસી ડ્રાઈવ માટે જ વપરાય છે. એસી ડ્રાઈવ એસી ડ્રાઈવથી જ થ્રી ફેઝ ઇન્ડક્શન મોટરના મુખ્ય બે પેરામીટર સ્પીડ અને ટોર્ક કંટ્રોલ કરે છે. ઇન્ડક્શન મોટરની સ્પીડનું સૂત્રના આધારે સ્પીડ કંટ્રોલ નક્કી કરવામાં આવે છે. N is equal to one by twenty F by P minus S, જ્યાં એન એટલે કે મોટરની સ્પીડ આરપીએમમાં, એફ બરાબર સપ્લાય ફ્રીક્વન્સી જે હર્ટ્સમાં મપાય છે, પી એટલે મોટરના પોલ, પોલની સંખ્યા અને ત્યારબાદ છે સ્લીપ, સ્લીપની સંખ્યા. ઉપરોક્ત સૂત્રથી નક્કી થાય છે કે જો મોટરની ફ્રીક્વન્સીમાં ફેરફાર કરવામાં આવે તો મોટરની સ્પીડ બદલી શકાય છે. પોલની સંખ્યા બદલવાથી પણ સ્પીડમાં ફેરફાર થાય છે, પરંતુ તેના માટે મોટરની રચનામાં પરિવર્તન કરવું પડે છે. ફ્રીક્વન્સી કંટ્રોલ કરવા માટે સોલિડ સ્ટેટ ડિવાઇસવાળી રચના કરવામાં આવે છે. એસી ડ્રાઈવ કહે છે. એસી ડ્રાઈવનો ઉપયોગ આકૃતિમાં દર્શાવેલ મુજબ છે. એસી ડ્રાઈવની આકૃતિ પરથી આપણે તેનું કાર્ય સમજવાની પ્રયત્ન કરશું. જ્યારે એસી પાવર આપવામાં આવે છે તો તે પાવર ડ્રાઈવ કંટ્રોલરને મળે છે. ડ્રાઈવ કંટ્રોલરમાંથી રેગ્યુલેટેડ પાવર આઉટપુટ ડ્રાઈવ મોટરને મળે છે અને સાથે ઓપરેટર કંટ્રોલમાંથી મળતો આઉટપુટ ડ્રાઈવ કંટ્રોલરને મળે છે. ડ્રાઈવ મોટરમાંથી સ્પીડ અને ટોર્કના ફીડબેક ફરીથી ડ્રાઈવ કંટ્રોલરને મળે છે. હવે ડ્રાઈવ મોટર સાથે ડ્રીવન મશીન પણ ફરે છે અને આપણું સ્પીડ કંટ્રોલ મળે છે. એસી ડ્રાઈવ માટે વોલ્ટ અને હર્ટ્ઝનો રેશિયો. ફ્રીક્વન્સીમાં ફેરફાર કરીને મોટરની સ્પીડ બદલી શકાય છે. ઇન્ડક્શન મોટરનો ટોર્ક વોલ્ટ હર્ટ્ઝ રેશિયો દ્વારા નક્કી થાય છે. નીચેની આકૃતિમાં મોટર દ્વારા ઉત્પન્ન થતો ટોર્ક દર્શાવવામાં આવ્યો છે, જે આપણે જોઈશું. વાય એક્સિસ પર વોલ્ટેજ અને એક્સ એક્સિસ પર ફ્રીક્વન્સી દર્શાવવામાં આવેલ છે. બસો ચારસો ચાલીસ માટે અને બસો ત્રીસ વોલ્ટ માટેના ફેક્ટર નીચે મુજબ છે. જેમ કે એક ચારસો ચાલીસ વોલ્ટની મોટરને પચાસ હર્ટ્ઝનો સપ્લાય આપવામાં આવ્યો છે તો તેનો ટોર્ક રેશિયો આઠ પોઈન્ટ આઠ થશે. તેવી જ રીતે બસો ત્રીસ વોટની મોટરને પચાસ હર્ટ્ઝનો સપ્લાય આપવામાં આવ્યો હોય તો તેનો રેશિયો ચાર પોઈન્ટ છ થશે. જો આ રેશિયો જાળવી રાખવામાં આવે તો કોઈ પણ ફ્રીક્વન્સીએ મોટરને ટોર્ક અચળ જળવાઈ રહે છે. આ માટે વિવિધ ફ્રીક્વન્સીએ વોલ્ટેજ પણ બદલાવવો જોઈએ. આ માટેની બેઝિક રચના ડ્રાઈવમાં સોલિડ સ્ટેટ ડિવાઇસનો ઉપયોગ કરીને મેળવવામાં આવે છે. ડ્રાઈવના ફાયદા. મોટરને કંટ્રોલ કરવા માટે ડ્રાઈવ વાપરવાના ફાયદા ઘણા બધા છે, જે આપણે નીચે મુજબ જોઈએ. તેના વપરાશથી એનર્જીનો બચાવ થાય છે. જરૂરિયાત મુજબ ટોર્ક ઉત્પન્ન થતાં તેની કેપેસિટી બદલાય છે. ઉપરાંત સ્પીડ કંટ્રોલ કરવાના પરંપરાગત સાધનોમાં રિયોસ્ટેટ જેવા સાધનોમાં મંદવાહક વપરાય છે, જે એનર્જીનો ખૂબ વ્યય કરે છે, તે બચે છે. બીજું છે, તે વાપરવાથી મોટરનું કંટ્રોલિંગ સ્મૂધ બને છે અને વિશાળ રેન્જમાં સ્પીડ ટોર્ક બદલી શકાય છે. ત્રીજું, તે ઝડપથી સ્ટાર્ટ થાય છે તેમજ તેમાં બધા જ ભાગો સોલિડ સ્ટેટ હોય છે, એટલે મૂવિંગ પાર્ટની ગેરહાજરીના કારણે ઘસારો થતો નથી અને ડ્રાઈવ બદલવાની શક્યતા ઓછી થાય છે.
હવે છે એના ગેરફાયદા. એસી ડ્રાઈવ્સના ગેરફાયદા એ છે, પ્રથમ તે કિંમતમાં ઘણા મોંઘા હોય છે અને બીજું છે તેના ઇન્સ્ટોલેશન, ઓપરેટિંગ, મેન્ટેનન્સ માટે નિપુણ ટેકનિશિયનની જરૂર રહે છે. માટે જ્યારે ડ્રાઈવમાં કોઈપણ પ્રકારના પ્રોબ્લેમ આવે ત્યારે ટેકનિશિયનની જરૂર રહે છે. રેટિંગ, તેનું રેટિંગ એચપી અથવા કિલોવોટમાં હોય છે. નાની ડ્રાઈવ પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ એચપીથી પચાસ એચપી સુધીની અને મોટી ડ્રાઈવ ત્રણ એચપીથી ત્રણસો એચપી અથવા તેના કરતાં પણ વધારે એચપી કે પછી કિલોવોટની હોઈ શકે છે. આ રીતે એસી ડ્રાઈવનો વિશાળ ઉપયોગ આપણે ડ્રાઈવનો ઉપયોગ કરીને વિશાળ રેન્જમાં ટોર્ક અને સ્પીડ કંટ્રોલ મેળવી શકીએ છીએ. હવે આપણે પ્રશ્નાવલી કરી જોઈએ. પ્રથમ છે, ડ્રાઈવના પ્રકાર કેટલા છે? ડ્રાઈવના મુખ્યત્વે બે પ્રકાર છે. પ્રથમ એસી ડ્રાઈવ, બીજું DC ડ્રાઈવ. બીજો ક્વેશ્ચન છે કે એ ડ્રાઈવના અલગ અલગ નામો કયા છે? તો પ્રથમ છે variable speed drive, adjustable speed drive, variable frequency drive, adjustable frequency drive. A C ડ્રાઈવના ઉપયોગ અને ફાયદા ગેરફાયદા આપણે જોયા. હવે આ લેસનમાં આપણે એસી ડ્રાઈવ વિશે સમજી ગયા. હવે ફરી મળીશું નવા લેસન સાથે. ધન્યવાદ.